આજે મારા ઉપર જે સમાજે વિશ્વાસ મૂક્યો છે અને આજે મને પાંચમી વખત વાણોટ તરીકે જે સમાજની મોટી જે જવાબદારી આપેલી છે, એના માટે જે મને સમાજના ડાયરાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું, જે મારા ઉપર વિશ્વાસ મૂકીને મને ફરી પાછો ચૂંટવાનો અને સેવા કરવાનો મને જે મોકો આપ્યો છે, એના ઉપર હું ખરી ઉતરું અને સમાજની જે અધૂરા કામો રહી ગયા હોય, જેમ કે શિક્ષણના છે, કેમ કે રોજગારી છે, અત્યારે બહુ જે સમાજની જે સમસ્યાઓ છે અમુક નાની મોટી, એ બધી કઈ રીતે અમે સફળતા રીતે પૂરી પાડીએ, એ અમારા પૂરેપૂરા ડાયરાઓની અને સમાજની એકતા કઈ રીતે જળવાય અને કોઈ ભંગ ના થાય એના માટેના ખાસ કરી અને અમારા ઉપર જે મારા ઉપર વિશ્વાસ રાખ્યો હતો એના ઉપર હું ખરો ઉતરીશ અને જે સમાજને જે યોગ્ય માર્ગદર્શન જે પૂરું પાડી શકતો હોઈશું એ હું પૂરું પાડવાની પૂરેપૂરી કોશિશ કરીશ અને આ જવાબદારી હું સરખી રીતે નિભાવી શકીશ.
આ પવનભાઈને અમારા નિયમ મુજબ પાંચમી વખત જે વરણી કરવામાં આવી છે, કારણ કે જે સારા કાર્ય કરતા હોય સમાજની અંદર એની વરણી કરવામાં આવતી હોય છે. બાકી તો એક વર્ષનો અમારો નિયમ છે, સારા કાર્ય કરે ત્રણ વર્ષ નિયમ છે. આવી જ રીતે પવનભાઈની જે કાર્યકારી જોઈ અને આ અમારી માનવ સેવા છે. આ માનવ સેવા આવતા હોય, સક્ષમ લોકો હોય, હોશિયાર હોય, સમજવું હોય, આવા લોકો સમાજને ચલાવી શકતા હોય. બાકીના જે અમારો પંચ છે એ એમની સાથે હોય અને મિસગાઈડ ના થાય અને સમાજ સારી રીતે ચાલે એ માટે પવનભાઈને ફરી હવે પાંચમી વખત નિમણૂક કરી અને વાણોટ તરીકે બેસાડેલા.
ગુજરાત ખારવા સમાજના પ્રમુખ તરીકે વરણી થઈ છે, એ શું છે?
ગુજરાત ખારવા સમાજ પહેલા સમાજ અમારે બારગામ ખારવા સમાજ કહેતું હતું, બારગામ સમાજ પછી અમે ગુજરાત સમાજ કર્યું, કારણ કે ગુજરાતની અંદર આજે ભરૂચ છે, અંકલેશ્વર છે, બરોડા છે, આવા બધા સુરતની અંદર બધા તમામ વિસ્તારોમાં અમારા ખારવા સમાજનો વસવાટ હોય. આ ખારવા સમાજનો વસવાટ જે રીતે આ વસ્તી કરે છે અને અમારી અપેક્ષાઓ લઈને આવતા હોય છે અને જે અમારા પોરબંદરના જે વાણોટ છે એ સમગ્ર ગુજરાતના પ્રમુખ કહેવાતા એ રીતે બધા લોકોને માન્યતા આપી અને જે કંઈ ગુજરાત આખા ખારવા સમાજની સમસ્યા હોય, એ સમસ્યા હલ ન થતી હોય ત્યારે અમારી વાર્ષિક એક અધિવેશન અમારું બોલાવીને ખારવા સમાજની મિટિંગની અંદર લઈ અને જે કંઈ સમસ્યાઓ હલ કરી અને આગળ વધારીએ છીએ.